સુરતથી સમાચાર. સવારે પડેલા વરસાદથી સુરતમાં પાણી ભરાઈ ગયા. સુરતના ઉધના પાંડેસરા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ઉધના સચિન રોડ પર ઠેકઠેકાણે પાણી જ પાણી જોવા મળ્યું. હજુ પણ વરસાદની આગાહીને લઈને ગરબા આયોજકોમાં ચિંતા છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં જબરદસ્ત પાણી વરસ્યું અને જે પ્રમાણે અત્યારે હાલ રોડ રસ્તા છે એ નદી નાળાનું સ્વરૂપ ધારણ કર્યું છે. આ પાણીનું વહેણ તમે જોઈ શકો છો. જે પ્રમાણે અત્યારે હાલ નીચાણવાળા વિસ્તારમાં પાણી અત્યારે હાલ આવી રહ્યું છે, ત્યારે જાણે કોઈ નદીમાં જબરદસ્ત વહેણ વહેતું હોય એ પ્રમાણેની તસવીર અત્યારે હાલ જોવા મળી રહી છે. આ રીતે જબરદસ્ત વરસાદ છે એ સુરતના પાંડેસરા વિસ્તારમાં વરસ્યો અને જે રીતે આ પાણીનું વહેણ છે એ નીચાણવાળા વિસ્તારમાં પસાર થઈ રહ્યું છે, ત્યારે સામે છેડે તમે જોઈ શકો છો, જ્યાં નજર નાખો ત્યાં ઘૂંટણસમા ઢીચણસમા પાણી છે, ત્યારે તેને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ રીતે પાણી અત્યારે હાલ પસાર થતું જોવા મળી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરીની વાત કરવામાં આવી હતી એ કામગીરી ચોપડા પર હોય હજી પણ એવું જ લાગી રહ્યું છે, કારણ કે પાણીનો નિકાલ છે ગટર મારફત નથી થઈ રહ્યો, જેના કારણે આ વહેણ છે એ રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે. અને જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોવા મળી રહી છે, ત્યારે ટ્રાફિક જામનો અત્યારે હાલ સામનો લોકો કરી રહ્યા છે. સામે છેડે તમે જોઈ શકો છો જે રીતે બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે અને ત્યાં બસો છે એ અત્યારે હાલ પસાર થઈને આગળ આવતી હોય છે, ત્યારે સામે છેડેથી પણ રોંગ સાઈડમાં વાહનો આવતા ત્યાં અત્યારે હાલ મુશ્કેલી થતી જોવા મળી રહી છે. આ રીતની સ્થિતિ જ્યારે સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં જોવા મળતી હોય ત્યારે જે કામગીરી છે એના ઉપર અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પ્રશ્નાર્થ ઉપસ્થિત થઈ રહ્યો છે. આટલું પાણીનું વહેણ છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. લોકો અહીંથી પસાર થવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ જે પાણીનું વહેણ તમે જોઈ શકો છો જે રીતે પૂર ઝડપે અત્યારે હાલ પસાર થતું જોવા મળી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ આ વિસ્તારની મુલાકાત લેવાની તાતી જરૂરિયાત છે. અને જે પ્રમાણે અત્યારે હાલ વહેણ છે એ જબરદસ્ત વહેણ જોવા મળી રહ્યું છે, ત્યારે સુરત શહેરના પાંડેસરા વિસ્તારનો નજારો છે જ્યાં આ પ્રમાણે પાણીનું અત્યારે હાલ જબરદસ્ત વહેણ જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.